મહેસાણા વિસનગર હાઈવે પર બાસણા નજીક આવેલા મર્ચન્ટ કોલેજના હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં સુરેન્દ્રનગર જિલ્લાના નવગવાડા ગામની 18 વર્ષીય શ્રીમાળી ઉર્વશી નામની વિદ્યાર્થીનીએ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતી હતી. આ દરમિયાન તેણે પોતાની હોસ્ટેલના રૂમમાં પ્રોફેસરોના ત્રાસના કારણે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારબાદ આ સમગ્ર મામલે મૃતકના પિતાએ 4 પ્રોફેસર સામે મહેસાણા તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હવે મહેસાણા બાર એસોસિએશન દ્વારા આ મામલે raily યોજવામાં આવી, જેમાં વકીલ મંડળે પોલીસ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. રિમાન્ડ માંગ્યા વગર કેમ આરોપીઓને જેલમાં મોકલવામાં આવ્યા? ત્યારબાદ બાસણા college બંધ કરવાની વકીલ મંડળની માંગ કરવામાં આવી છે. મહેસાણા બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા કોલેજના ટ્રસ્ટીઓને દીકરીના મોત માટે જવાબદાર ઠેરાવી આરોપ લગાવવામાં આવ્યા છે.
raily કરવાનો હેતુ એ છે કે અમારા બાર એસોસિએશનના એક એડવોકેટની દીકરી મર્ચન્ટ કોલેજમાં અભ્યાસ કરતી હતી અને આત્મહત્યા કરી છે. અને આત્મહત્યા કરવા પાછળનું કારણ એ છે કે પ્રોફેસર તરફથી અને સંચાલક મંડળ તરફથી એને ત્રાસ આપવામાં આવતો હતો, જેના કારણે એને આત્મહત્યા કરી છે. જે સંબંધે એના પિતાશ્રીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને ફરિયાદના આધારે પોલીસે કેટલાક આરોપીઓને એરેસ્ટ કર્યા છે, કેટલાક આરોપીઓ એરેસ્ટ કરવા બાકી છે અને કોર્ટમાં રજૂ કર્યા પછી રિમાન્ડ માંગણી કરવી જોઈએ. આ ગંભીર ગુનામાં રિમાન્ડ માગવા જ જોઈએ, છતાં પણ પોલીસે રિમાન્ડ માગણી કરેલ નથી, જેથી એની તપાસ યોગ્ય દિશામાં થાય, સાચો ન્યાય મળે અને જે ઉર્વશીને મરવાનું જે કારણ છે એ સાચા આરોપીઓનો સાચો ન્યાય મળે અને એમનું આરોપી તરીકે સજા થાય એના માટે અમારા પ્રયત્નો છે.
સાહેબ, આપની દ્રષ્ટિએ સાચા આરોપીઓ કોણ છે? જે પ્રોફેસરો છે, આરોપીઓ સાચા નથી?
પ્રોફેસર છે સાચા આરોપી છે, પરંતુ સંચાલક મંડળ પણ આમાં સામેલ છે એવું છોકરીનો આક્ષેપ છે મરણ જનારનો. એ સંજોગોમાં સંચાલક મંડળના સભ્યોને પણ એરેસ્ટ કરવા જોઈએ અને તપાસ થવી જોઈએ.
તો સંચાલક મંડળને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે?
સંચાલક મંડળ બચાવવાનો પ્રયાસ થતો હોય એવું ઇનડાયરેક્ટલી આપણને લાગી રહ્યું છે.